સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન વિસ્તારમાં પાણીની લાઇનની કામગીરી બે દિવસ ચાલવાની હોવાથી આજે બુધવાર અને આવતીકાલે ગુરુવારે કોસાડના અનેક વિસ્તારોમાં પાણી પુરવઠો ખોટકાશે. તો બે દિવસ કોસાડ વિસ્તારના લોકોને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા તથા જરૂરિયાત પૂરતા પાણીનો સંગ્રહ કરવા માટે પાલિકા તંત્રે અપીલ કરી છે. સુરત શહેર બાદ હવે નવા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા માટેની કામગીરી હાથ ધરાઈ છે. કતારગામ ઝોનમાં સમાવિષ્ટ નવા વિસ્તારોમાં પાણી પુરવઠાની સુવિધા માટે હાઇડ્રોલિક વિભાગ કામગીરી કરી રહ્યો છે. કતારગામ ઝોનના નવા વિસ્તારમાં પાણી પુરવઠો આપવા માટેની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીના પગલે આજે બુધવાર તારીખ આઠમી ફેબ્રુઆરી અને આવતીકાલે ગુરુવાર તારીખ નવમી ફેબ્રુઆરીના રોજ કોસાડ વિસ્તારમાં રાઇઝિંગ લાઇન પર વાલ્વ મૂકવાની કામગીરી કરાઈ રહી છે. સાથે બાયપાસ લાઇન પર લીકેજ રિપેરિંગની કામગીરી પણ હાથ ધરાઈ છે. જેથી આઠમી ફેબ્રુઆરીના રોજ અમરોલી સાયણ મેન રોડની આસપાસનો વિસ્તાર, સૃષ્ટિ સોસાયટી વિભાગ એક, બે અને ત્રણની આસપાસની સોસાયટી વિસ્તારમાં પાણી પુરવઠો ખોરવાયો હતો. આ ઉપરાંત કોસાડ ગામતળ તથા આસપાસનો વિસ્તાર તથા કોસાડ રજવાડી પ્લોટની આસપાસનો વિસ્તાર જેવા કે જૂનો કોસાડ રોડ, નવો કોસાડ રોડ, ક્રોસ રોડ, સત્તાધાર ચોકડીનો વિસ્તાર તેમજ કોસાડ વિસ્તારમાં બુધવાર અને ગુરુવાર એમ આઠ અને નવમી ફેબ્રુઆરીના રોજ પાણી પુરવઠો ખોરવાયો હતો. દસમી ફેબ્રુઆરીથી સમગ્ર વિસ્તારમાં પાણી પુરવઠો રાબેતા મુજબ અપાશે તેમ પણ જણાવ્યું હતું. તો બે દિવસ જે વિસ્તારમાં પાણી પુરવઠો ખોરવાશે તે વિસ્તારના લોકોને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા માટે પાલિકા તંત્ર દ્વારા અપીલ પણ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.